લાવો લાવો લાવો, અમે સર ગુરના પેટના માગીને જ પીએ.
લો આયા.
એ ચલા બાકસ બોલ,
બાકસ તો હાલ ગોતી. એ બીડી તો ગોતી પણ બાકસ.
પીડી થઈ ગઈ હવે મોગી. વીસ રૂપિયાની જોડી ને બાકસ તો અલગ.
લો લો.
લગા લગા લગા. હરગી હરગી દાઢી હરગી.
દાઢી.
અરે ચલા હોય તો હરગાવે હે, મારી દાઢી સળગાવી દીધી. હાલ હવે હવે સાને મહિના બેસી જાવી ના હે.
એટલે હા, બેસી જાય ને.
હાલ તો
હાથે કરીને કરી.
અરે ડેલીએ કોઈ છે કે હાજર? હાજર છે કોઈ?
અટમારા પટમાળા
પૂજારી મહારાજ,
ઓપિયાની પીડી માળા.
ઓ મહારાજ, સાંભળતા કેમ નથી?
અરે ચલા,
જી મહારાજ.
આપણી ડેલીએ અડધી રાતે મધરાતે કોણ ઢેલા ખકડાતા હે? જા જોઈએ.
એ જોયા હો. કોણ છો ભાઈ?
હું રાજા અજમલ.
શું કામ આયા હતા અડધી રાતે?
અરે મારે પણ આ સામે દેખાય નહીં ધજા એ શેની છે?
એ તો હું મારા ગુરુજીને પૂછતા હું, મને નહીં ખબર.
ગુરુ શું નુગરો છે? એની માથે સદગુરુ સોટલી વાળા બેઠા છે.
જોયું, પાવર તો ઘણો. રાવ, હું ગુરુજીને બોલાવું. ગુરુજી, હેલો.
આમ જેવા તેવા બાવા હે એમને એમ થોડા આવતા હે, થોડીક વાર લાગતી હે.
હા તો આવો.
જ્યારે ભક્ત પર કષ્ટ પડે ત્યારે ગુરુજી ઉઘાડા પગી આવે. અલગ ગિનારી કલકલતા વાળી ભાંગમાં રુચિ સૈતારે સુરા ભરારે ભંડાર. અલગ ગિનારી બોલો બેટા.
અરે સાધુ મહારાજ, આ સામે દેખાય એ ધજા શેની છે?
એ ધજા બે પોલિસ્ટરની છે.
અરે મહારાજ, હું એમ નથી પૂછતો.
તો તમે કેમ પૂછો છો?
હું એમ પૂછું છું, આ મંદિરમાં મંદિર કોના છે?
મંદિર અમારા બાપના છે.
અરે સાધુ મહારાજ, હું એમ નથી પૂછતો.
તો તમે કેમ પૂછો છો?
આ મંદિરમાં મૂર્તિ કોની છે?
અરે મંદિર અમારા બાપના હોય તો મૂર્તિ તો લગભગ અમારી માની જ હોય ને.
અરે મહારાજ, હું એમ નથી પૂછતો. હું એમ પૂછું છું કે આ કયા ભગવાનની મૂર્તિ છે?
એ ચલા, આજથી તારું નામ હેનલગીરી અને મારું નામ છે મચનગીરી, અને હવે કોઈ આવે એનું નામ છે ફૂટોલગીરી.
જય ગુરુજી. હા
જ્યાં મંદિર જોતા સના છે.
હા, પાડી જ દઈશું. આ મંદિર તો શંકરભાઈ પાર્વતીબેન જ છે.
શંકરભાઈ પાર્વતી ના?
ભોળાનાથ ના છે ભક્તરાજ.
અરે સાધુ મહારાજ, મને પણ થોડી જગ્યા આપો, કારણ કે મારે સવાશેર માટેની ખોટ છે, એટલા માટે મારે ભગવાનનું તપ કરવું છે.
અરે ભક્તરાજ, તમે ખાટા ખાટા ગંધાતી ના હે નાયા કેદી? અમે ત્રણ ત્રણ મહિના ની હતા તો આખું ઋતુ સિંદર ગંધાતા હે, અને તમે એ ત્રણ દિવસ ની ના હતા તો પગથી ના ચોટલી સુધી ગંધાતા હે.
અરે સાધુ મહારાજ, અહીંયા કોઈ નદી હોય કે તળાવ હોય તો મને બતાવો, હું એમાં સ્નાન કરી અને હમણાં આવું.
હે જરા અમને સારી સારી નદી બતાવી આવો તો સાણ ગાડી આવે.
જય ગુરુજી. ઓકે, જો આ બાજુ જાય ગંગા, બરોબર?
બરોબર, ગોદાવરી,
આ બાજુ ગોદાવરી, બરોબર? આ બાજુ સરસ્વતી અને આ બાજુ ગટેશ્વરી.
બરોબર.
તમને એવું લાગે અહીંયા ઠીમકો મારો.
તમે આમ સાણી કાઢો, હું આ બાજુ કાઢું.
હું બેઠો મંદિરે ખબર રાખીને.
હા,
ગંગા ને જમના મૈયા ધીરે ધીરે હાલજો, સ્નાન કરે અજમલ રાય, ગંગા ને જમના ખડ ખડ વહે છે. ગંગા ને જમના મૈયા ધીરે ધીરે હાલજો, સ્નાન કરે છે અજમલ રાય, ગંગા ને જમના ખડ ખડ વહે છે. અરે મહાત્મા,
બોલો ભક્તરાજ.
અરે મહાત્મા સાધુ, હું સ્નાન કરીને આવ્યો છું, હવે મને પણ જગ્યા આપો.
અરે ભક્તરાજ, અહીં બેસી જાઓ.
કે તારે ધૂન લાગે વાલા, તારે ધૂન લાગે. તારે.